પેટલાદ તાલુકાના પોરડા મુકામે તાલુકા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયો. આજ રોજ આણંદ જિલ્લાના પોરડા ગામે તાલુકા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન પેટલાદ વિધાનસભાના ધારાસભ્ય કમલેશભાઈ પટેલ, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ સોલંકી અને તાલુકા પંચાયત પ્રમુખ સોનલબેન પટેલના વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં કુલ એંસી જેટલી શાળાઓએ ભાગ લીધો હતો અને કુલ પાંચ વિભાગોમાં ટોટલ એંસી કૃતિઓ મૂકવામાં આવી હતી, જેમાં વિજેતા બાળકો જિલ્લા કક્ષાએ ભાગ લેશે. આ પ્રસંગે તાલુકા કક્ષાની શાળાનો સ્ટાફ, સીઆરસી, બીઆરસી તેમજ ગામના સરપંચ, અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Amit Parekh, Azad media live, Anand.
બંધુઓએ ઓગણીસો બે માં વિમાન શોધ્યું, તો પુષ્પક વિમાન આવ્યું કઈથી? રામાયણમાં તુલસીદાસજીએ ચારસો વર્ષ પહેલા રામાયણ લખી. તુલસીદાસથી આગળ વાલ્મીકી રામાયણમાં આપણે જવું નથી, પણ તુલસીદાસનું રામાયણ પણ ચારસો સાડી ચારસો વર્ષ પહેલા લખાઈ હતી. એમાં પણ પુષ્પક વિમાનનો ઉલ્લેખ છે.
જી સાહેબ, આપનું નામ, પરિચય?
મારું નામ નીતિન મેકવાન, બીઆરસી કોર્ડિનેટર, પેટલાદ.
આજનો આ કાર્યક્રમ છે, શું કહેશો?
આજરોજ પેટલાદ તાલુકાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન પોરડા પ્રાથમિક શાળા ખાતે યોજાઈ રહ્યું છે, જેમાં આજના કાર્યક્રમના અધ્યક્ષસ્થાને માનનીય ધારાસભ્ય શ્રી પેટલાદ કમલેશભાઈ પટેલ સાહેબના અધ્યક્ષસ્થાને આજનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો, જેમાં શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી સુનિલભાઈ સોલંકી સાહેબ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી સોનલબેન પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા, તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો અને નગરજનો ઉપસ્થિત રહ્યા. આજના આ કાર્યક્રમમાં પેટલાદ તાલુકાની કુલ એકસો સિત્યાસી પ્રાથમિક શાળાઓમાંથી કુલ એંસી શાળાઓના બાળકો, બાળ વૈજ્ઞાનિકો અને માર્ગદર્શક શિક્ષકો પોતપોતાની તૈયાર કરેલી કૃતિ પ્રદર્શિત કરવા અત્રે ઉપસ્થિત થયા છે, જેમાં આજનો મુખ્ય વિષય છે કે ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી. તે આધારિત પાંચ વિભાગો કુલ છે. પાંચ વિભાગોમાં બાળકો દ્વારા સરસ મજાનું પ્રેઝન્ટેશન તૈયાર કરવામાં આવ્યું છે અને આજ રોજ બાળકો ખૂબ જ ઉત્સાહથી આ વિજ્ઞાન મેળાનો આનંદ લઈ રહ્યા છે.